હલો નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં દેશી અનુમાનનું બીજું એક નવું તારણનું લેસન સ્વરૂપ વિડીયો, જેમાં આપણે આગળના વિડીયોમાં દિવાળીના ફૂલ વિશેનો એક લેસન વિડીયો આપ્યો હતો અને દિવાળીના ફૂલ કઈ રીતે જોવાય છે એવી જ રીતે એક બીજું લેસન અને એક દેશી અનુમાન બાબતનું એક મહત્ત્વનું પરિબળ કે જેના થકી આપણે આવનારા ચોમાસાનું અનુમાન કાઢી શકીએ છીએ, તો એ પરિબળ છે કૃતિકા નક્ષત્ર, જેના આપણે 2 થી 3 વર્ષથી વિડીયો આપીએ છીએ અને અનુમાન પણ આપીએ છીએ. અને અનુમાન આપનાર વ્યક્તિ વિશે આપ સૌ જાણો છો એ રીતે જેસાભાઈ ગોજિયા, જેઓ આપણને આ પરિબળો વિશે લાંબા ગાળાની આગાહી સચોટ રીતે સારી એવી માહિતી સાથે આપણને સમજાવટ આપે છે અને એના થકી હું તમારી સાથે જોડાઈ શકું છું અને વિડીયોની માહિતી આપી શકું છું. તો જેસાભાઈ ગોજિયાએ શું આ બાબતે આપણને શિખામણ આપી છે, કઈ રીતે જોવાય છે કૃતિકા નક્ષત્ર અને તેનું શું અનુમાન હોય નીકળે છે, તેના વિશે આપણે થોડી ચર્ચા ડીપમાં કરીશું. તેના પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ચેનલનો વિડીયો સારો લાગે તો વધુમાં વધુ મિત્રો સાથે શેર કરશો, જેથી વધુમાં વધુ મિત્રો સુધી આપણી દેશી અનુમાન બાબતની માહિતી પહોંચતી થાય અને સૌને આ બાબતે થોડા જાગૃત થાય અને જોતા પણ શીખે. તો શું છે આ લેસન તેના વિશે વાત કરીએ મિત્રો. તો ગામ ટેબડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરથી જેઓ જેસાભાઈ ગોજિયા, તેઓ આપણને હર હંમેશ દેશી આગાહી વિશે માહિતી લાંબા ગાળાની આપે છે અને ચોમાસું કેવું રહેશે તેના વિશે સમજાવે છે. પ્રથમ વિડીયો આપણે દિવાળીના ફૂલ વિશે આપ્યો હતો, જેમાં આપણે ચોમાસું મધ્યમથી સારું આસપાસ રહેવાની અનુમાન આપણને મળ્યા હતા કસ કાતરાને આધારે 4 દિવસના અનુમાનને થકી. તો હવે આ બીજો વિડીયો છે કૃતિકા નક્ષત્ર. કૃતિકા નક્ષત્ર કઈ રીતે જોવાય છે મિત્રો? તો કૃતિકા નક્ષત્ર જોવા માટે કાર્તિકી પૂનમ એટલે કે શુક્રવાર અને આવનારી 15 તારીખ, આજે 12 13 તારીખ થઈ છે અને 15 તારીખે કૃતિકા નક્ષત્રનું અનુમાન જોવામાં આવતું હોય છે. અને કૃતિકા નક્ષત્ર રાતના 12:30થી એ રાતના 1:30 વાગ્યા સુધીમાં આ અનુમાન 1 કલાકના સમયગાળામાં જોવાનું હોય છે. કૃતિકા નક્ષત્રને સ્વચ્છ હવામાન હોવું જરૂરી છે. ખાસ કરીને રાતનો જે પહોર છે તે સ્વચ્છ હોવો જોઈએ. કૃતિકા નક્ષત્ર ચંદ્રથી કઈ દિશામાં જોવા મળે છે તે પણ એક જોવાનો વિષય છે. ખાસ કરીને ચંદ્રથી જો કૃતિકા નક્ષત્ર પૂર્વ દિશામાં જોવા મળે તો વર્ષનું તારણ સામાન્યથી મધ્યમ અથવા તો સારું આપણે પણ કહી શકીએ તેવું અનુમાન બનતું હોય છે. ચંદ્રથી કૃતિકા નક્ષત્ર પશ્ચિમ દિશામાં જોવા મળે તો પણ સામાન્યથી મધ્યમ સારું વરસાદ આપણને ચોમાસા દરમિયાન જોવા મળે છે, વર્ષ સારું નીવડે છે. અને ત્યારબાદ સૌથી સારું તો ઉત્તર દિશામાં કૃતિકા નક્ષત્ર જો આપણને ચંદ્રથી ઉત્તર દિશામાં જોવા મળે તો વર્ષ ખૂબ સારું, ધનધાન્ય બાબતે, વરસાદ બાબતે ખૂબ સારું વર્ષ રહે છે. ગયા વર્ષે પણ આ બાબતનું અનુમાન બન્યું હતું, ખૂબ સારા વરસાદનું અને સારા વર્ષનું.
અને છેલ્લું પરિબળ, છેલ્લી દિશા છે તે છે દક્ષિણ દિશા. એકમાત્ર દક્ષિણ દિશામાં જો કૃતિકા નક્ષત્ર ચંદ્રથી દક્ષિણ દિશામાં જોવા મળે છે તો વર્ષ નબળું સાબિત થાય છે. વરસાદ બાબતે આપણને થોડીક ખાધ રહે છે અને વરસાદ નબળા સાબિત થાય છે તેવું જેસાભાઈ ગોજિયાએ મને જણાવ્યું હતું. એટલે મિત્રો, આ ચાર દિશામાં કૃતિકા નક્ષત્ર જોવાનું હોય છે અને ચારે દિશામાં કઈ દિશામાં કૃતિકા નક્ષત્ર હોય છે તે રાત્રે 12:30થી રાતના 1:30 વાગ્યા સુધીમાં કાર્તિકી પૂનમના દિવસે આ અનુમાન જોવાનું હોય છે, જે આપણે 15 તારીખ અને શુક્રવારે આ સંજોગ બને છે અને તે દિવસે આપણે આ કૃતિકા નક્ષત્રનું અનુમાન જોવાનું હોય છે. તો આપ સૌને માટે અને મારા માટે પણ અને જેસાભાઈ ગોજિયા પણ એનું પોતાનું તારણ આપશે. તો રસ ધરાવતા મિત્રો આ બાબતે જરૂરથી નિરીક્ષણ કરજો અને તમારા તારણ પણ રજૂ કરજો. અમારા તારણ પણ જે આપણે દિવાળીના ફૂલ સ્વરૂપે રજૂ કર્યા હતા તે રજૂ કરીશું. તો સમન્વય સાથે આપણે આપણો વિડીયો બનાવીશું અને પોતાના નિર્ણયો જોઈશું. તો મળીએ ઝડપથી કૃતિકા નક્ષત્રનું તારણ શું નીપજે છે તેના તારણ સાથે. ત્યાં સુધી મિત્રો રજા આપશો. જય શ્રી કૃષ્ણ.